દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારી ક્ષેત્રને સશક્ત, સક્ષમ અને સ્વાવલંબી બનાવવા આપેલી સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ સાથે બનાસ ડેરી દિયોદર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભીલડી ખાતે રૂપિયા 324.77 કરોડના નિર્મિત થનાર બનાસ બોવાઇન એન્ડ બ્રીડ રિસર્ચ સેન્ટરનું ખાતમુહૂર્ત, બાદરપુરા ખાતે રૂપિયા 45 કરોડના ખર્ચે પ્રતિ દિવસની 50 મેટ્રિક ટન ક્ષમતાના નવનિર્મિત અલ્ટ્રા મોડર્ન આટા પ્લાન્ટ અને પાલનપુર ખાતે 10,000 કેજી પ્રતિ કલાકની ક્ષમતા ધરાવતા નવનિર્મિત બનાસ વ્હે પ્રોટીન અલ્ટ્રા ફિલ્ટ્રેશન પ્લાન્ટનું લોકાર્પણ તેમજ પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ ખાતે ખેડૂતનો ટ્રેનિંગ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ સહિત બનાસ બેંક માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડ તથા the Gujarat state cooperative bank લીના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી શ્રીના હસ્તે મહિલા પશુપાલકોને રૂપે કિસાન ક્રેડિટ કાર્ડનું વિતરણ પણ કરાયું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં સહકારથી સમૃદ્ધિ સૂત્રને સાર્થક કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્રામીણ અર્થતંત્રને મજબૂત અને વેગવંતુ બનાવવા માટે સહકાર ક્ષેત્ર પર વિશેષ ભાર મૂક્યો છે. દેશના આઝાદી પછી પહેલીવાર સહકાર મંત્રાલયની રચના કરી તેનું સુકાન ગુજરાતના પનોતા પુત્ર અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને સોંપ્યું છે. આ કાર્યક્રમમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી અને પંચમહાલ ડેરીના ચેરમેન શ્રી જેઠાભાઈ ભરવાડ, સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, શ્રી બાબુભાઈ દેસાઈ, શ્રી ભરતસિંહ ડાભી, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, શ્રી લવિંગજી ઠાકોર, શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી માવજીભાઈ દેસાઈ, પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, આરબીઆઈના ગવર્નર શ્રી એમ રાજેશ્વર રાવ, ભારત સરકારના સહકાર સચિવ શ્રી જ્ઞાનેશ કુમાર, નાબાર્ડ ચેરમેન શ્રી સાજી કેવી, બનાસ બેંકના ચેરમેન શ્રી સવસીભાઈ ચૌધરી, વિવિધ ડેરીના ચેરમેનશ્રીઓ, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કવાડિયા, સંગઠન જિલ્લાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયકુમાર મકવાણા તથા મોટી સંખ્યામાં પશુપાલક ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.
ગુજરાતની આખી ઇકોનોમી બદલાઈ. એકમાત્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જ જોઈએ તો 2014ની અંદર 250 કરોડ રૂપિયાની આવક પશુપાલક માતાઓ બહેનોની હતી દર મહિનાની. આજે એની આવક 1000 કરોડ કરતા વધારે થઈ છે. માત્ર 10 વર્ષના સમયગાળા દરમિયાન 250 કરોડમાંથી 1000 કરોડ સુધી થઈ છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની પ્રજાલક્ષી નીતિઓના કારણે કરીને આ પ્રગતિ થઈ શકી.
એ 24 કલાક વીજળી આપવાની બાબત હોય કે નવું નવું અલગ કામો કરવાની બાબત. મારે તમને બધાને એક બાબત યાદ કરાવવી છે કે 0%ના દરથી ધિરાણ ખેડૂતોને મળે એ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પોતાના બજેટમાંથી નાણાકીય જોગવાઈ કરી અને એના કારણે 7%ના દરે ધિરાણ અને પછી 0%ના દરે ધિરાણ આપવાની પરંપરા અહીંયા આપણે ત્યાં ચાલુ થઈ ખેડૂત તરીકે. અને દુઃખની અંદર કઈ રીતે મદદ થાય છે એનો મારે ઉદાહરણ અહીંયા આજે તમને બધાને આપવું છે. માન્ય મુખ્યમંત્રી શ્રી આજે આવ્યા છે ત્યારે 2 વર્ષ પહેલા પાવડરના ભાવ બિલકુલ તળિયે જતા રહ્યા, કોઈ લેવા તૈયાર નથી. અને તમને બધાને ખબર છે કે જેટલું વધારાનું દૂધ આવે એ 50% જેટલું દૂધની અંદરથી આપણે પાવડર કે આવું કંઈ વેલ્યુ એડિશન બનાવવું પડે અને પશુપાલકોને તો રોજે રોજ પૈસા આપી દેવા પડે, એને તો જે ભાવ નક્કી કર્યો એ આપી દેવો પડે, પરંતુ પાવડરનો સ્ટોક થઈ જાય અને પાવડરનો સ્ટોક થાય અને પાવડરના પૈસા જો ન મળે તો વર્ષના અંતે ભાવફેર આપણે પશુપાલક માતાઓ બહેનોને આપી શકીએ નહીં. 3 વર્ષ પહેલા સમસ્યા બની. મારે આજે આટલા બધા સહકારી આગેવાનોની હાજરીમાં એ બાબતે માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનવો પડે કે અમે મુખ્યમંત્રીશ્રી પાસે ગયા અને વિનંતી કરી કે સાહેબ, અહીંયા આગળ તમારે અમને એક્સપોર્ટ કરવા માટે સબસિડી આપવી પડે. અને ઉદારતાપૂર્વક ખાલી વિનંતી કરી, આ વિનંતીને ગ્રાહ્ય રાખીને માન્ય મુખ્યમંત્રીશ્રીએ કીધું કેટલા રૂપિયા આપવાના થાય? અમારા ફેડરેશનના અધિકારીઓ, અમારા ડેરીના ચેરમેન બધા હતા. કીધું સાહેબ, 150 કરોડ રૂપિયા થાય. એ જ દિવસે નિર્ણય કર્યો કે 150 કરોડ રૂપિયા રાજ્ય સરકાર એની તિજોરીમાંથી આપશે, પરંતુ મારા પશુપાલકોને રૂપિયો ઓછો ના મળે એના માટેની ચિંતા કરો.
આજે અહીંથી બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં પેક્સને બેંક મિત્ર તરીકે કાર્યભાર આપવાનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ થઈ રહ્યો છે. આ પાયલોટ પ્રોજેક્ટથી ત્યાંના ખેડૂતો, પશુપાલકોને બેન્કિંગ સેવા મળતા તેમાં ફોર્મલ ઇકોનોમીનો ભાગ બનશે. આ ઉપરાંત 324 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થનાર બનાસ બોવાઇન બ્રીડિંગ સેન્ટર દ્વારા ગુણવત્તાયુક્ત બ્રીડિંગનું નિર્માણ થશે, જે ડેરી ક્ષેત્રને બળ આપશે. 45 કરોડના ખર્ચે તૈયાર થનાર ઘઉંના લોટના પ્લાન્ટ દ્વારા બનાસ ડેરી ગુણવત્તાયુક્ત લોટનું ઉત્પાદન કરીને નવા ક્ષેત્રમાં પ્રવેશ કરી રહ્યું છે. સાથે સાથે બનાસ ડેરી દ્વારા વે પ્રોટીન લોન્ચ થઈ રહ્યું છે, જેના કારણે યુવાનોને યોગ્ય ગુણવત્તાવાળું પ્રોટીન સપ્લિમેન્ટ મળી રહેશે. કેમિકલયુક્ત આહારથી આજે મોટી ચિંતાનો વિષય છે. રાજ્ય સરકાર ગુજરાતના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટેનો પ્રયાસ કરી રહી છે. તેવા સમયે બનાસ ડેરી નવા જૈવિક ઉત્પાદનો અને ઓર્ગેનિક ફર્ટિલાઇઝર લઈને આવ્યું છે, તે અભિનંદનને પાત્ર છે. આ ઉપરાંત ગોબરથી હાઇડ્રોજન પરીક્ષણ પણ બનાસ ડેરી દ્વારા શરૂ થઈ રહ્યું છે. ગ્રીન, ક્લીન અને એનર્જી તરફની આ મહત્વપૂર્ણ પહેલને પણ હું બિરદાવું છું. આજે સમગ્ર વિશ્વ ફોસિલ ફ્યુઅલ પરનું ભારણ ઘટાડીને એનર્જી અલ્ટરનેટિવ દિશા તરફ વધી રહ્યું છે, ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીએ ગ્રીન, ક્લીન, નોન ફોસિલ એનર્જીમાં ભારતને અગ્રેસર બનાવવાનો સંકલ્પ કર્યો છે.
ત્યાં તો બ્લેક એન્ડ વ્હાઈટ નહીં આવતું.
બનાસ ડેરીના ગોબર ગેસ આધારિત બાયો સીએનજી પ્લાન્ટની સફળતા પછી આ વાયબ્રન્ટ સમિટમાં ચાર નવા સીએનજી પંપ માટેના એમઓયુ થયા છે. ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ અને સમૃદ્ધ પશુપાલન ગુજરાતને ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદનમાંનો હબ બનાવવા માટે સક્ષમ છે. આજે ગુજરાત સહકારી ક્ષેત્રની તાકાતથી ઉર્જા ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે, તે આવકારદાયક બાબત છે.
કઈ એક્શન જ નહીં લે, કઈ એક્શન જ નહીં લે, કઈ એક્શન જ નહીં લે.
આ દેશના સહકાર ક્ષેત્ર માટે પ્રેરણારૂપ બનશે એમ હું માનું છું.
હું હલાવું છું. કોઈ એક્શન.
આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સહકારી ક્ષેત્રને સહકારથી સમૃદ્ધિનો માર્ગ બતાવ્યો હતો. તેના પર ગુજરાતની રાહે હવે સમગ્ર દેશ અગ્રેસર બન્યો છે.